વિચાર વિસ્તાર. pipal pan kharata hasti કુપળિયા, મુજ વીતી તુજ વીતશે ધીરી બાપુડિયા. આ પંક્તિઓમાં કવિ કહે છે કે પીપળાના પાન અને પીળા પાન ખરે છે ત્યારે કૂપળો હસે છે. તે વખતે ખરતા પાન છે એ કૂપળોને કહે છે કે તમે ધીરજ રાખો, એક દિવસ તમારી દશા પણ અમારા જેવી જ થવાની છે. કેટલાક લોકો અપંગ, અશક્ત, ઘરડા અને ગરીબ માણસોની મશ્કરી કરે છે. તેઓ એ વાત ભૂલી જાય છે કે કોઈ વખત તેમની પણ આવી જ દશા થઈ શકે છે. કોઈના બધા દિવસો ક્યારેય એક સરખા જતા નથી. આપણે કોઈની મજાક મશ્કરી ન કરીએ, આપણે કોઈની હાંસી ન ઉડાવીએ. આપણે અશક્ત અને ગરીબ માણસો માટે દયાની લાગણી રાખીએ અને આપણે તેમને મદદરૂપ બનીએ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.